તાજેતરમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર આર ફુલમાલી અને આરસીએચઓ ડોક્ટર જે એ ખત્રી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કૈલાસપતિ પાસવાનના માર્ગદર્શન હેઠળ માંડવી તાલુકાના તમામ આશા બહેનોનું તાલુકા કક્ષાનું આશા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, નગરપાલિકાના ઉપપ્રમુખ જ્યોત્સનાબેન સેંઘાણી તથા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન શિરોખા હાજર રહ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર આશા બહેનોને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. એનઆઈઓએસ પરીક્ષામાં પાસ થયેલ આશા બહેનોને મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. ડોક્ટર કેપી પાસવાન દ્વારા આરોગ્યના તમામ કાર્યક્રમો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડોક્ટર અમીશીબેન, ડોક્ટર અશ્વિનીબેન, ડોક્ટર નિશીબેન તથા ડોક્ટર હાર્દિક પંડ્યા હાજર રહેલ. કાર્યક્રમનું સંચાલન પૂજા ઠક્કર દ્વારા કરવામાં આવેલ. આભાર વિધિ ઝેડપી નાથાણી દ્વારા કરવામાં આવી હતી.